ગાઈસ, કેમ છો તમે બધા? તમારું સૌનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે છે ડેલી ફૂલ વ્લોગનો ડે 15, એટલે કે 15મો દિવસ. તો આજે ઘરની અંદર જે છે ફર્સ્ટ ક્લિપ આપણી શૂટ થાય છે. અને આ ભાઈ જો નકરા ફોન જોયા રાખે. એય, ફોન મૂક ઘડીક, વાસણ નથી બેવાનું. જો ફોન જો ને એટલે આવા હાલ થાય, નકરો ફોન જ જોયા રાખે છે. તો તમારો જો કોઈ ભાઈ હોય તો મને કોમેન્ટમાં જણાવી દેજો. બાકી હાલો આપણે વ્લોગને આગળ વધારીએ. અને કાલનો વ્લોગ જો તમે ન જોયો તો આઈ બટનમાં ગયા વિડીયોમાં મેં ઘણીવાર આઈ બટનનું કીધું હતું, પણ મૂકી નથી શક્યો, કારણ કે યુટ્યુબવાળા જે છે, યુટ્યુબવાળાની પોલિસી છે કે આપણે આઈ બટનમાં જે છે એક વિડીયો એકવાર જ મૂકી હતી, તો બીજી વાર મેં નથી કીધું. પણ આજ હું જે છે એકવાર જ કહું છું કે આઈ બટનમાં તમને કાલનો વ્લોગ એટલે કે 14મા દિવસનો વ્લોગ જે છે અહીંયા આઈ બટનમાં તમને જોવા મળશે, તો જોઈ આવજો. બાકી ડિસ્ક્રિપ્શનમાં તો લિંક આપણે પ્લેલિસ્ટની લિંક આપેલી છે, બરાબર? 11, 12, 13, 14, 14 દિવસનો જે છે આપણે પ્લેલિસ્ટ બનાવી છે, તો એ વ્લોગ બનાવે છે, એની લિંક તમને ડિસ્ક્રિપ્શન આપેલી છે, જોઈ આવજો અને સપોર્ટ કરતા રહેજો. બાકી કાલના જે નામ છે તો કાલના વિડીયોમાં કોઈનું હજી સુધીમાં અત્યારે સવારમાં કોમેન્ટ નથી આવ્યું, કારણ કે સાંજે નેટ અનલિમિટેડ નહોતું. સવારમાં મેં વિડીયો અપલોડ કર્યો છે અને પબ્લિક કર્યો છે, બરાબર? 8 વાગે આપણે ડેલી 8 વાગે વિડીયો અપલોડ કરીશું. તો બીજું કહેતા ને સાંજ સુધી આપણે વાટે રહીશું. સાંજ સુધીમાં જો કોઈ ભાઈના કોમેન્ટ આવશે આપણે 14મા દિવસમાં, તો એમને શોર્ટ આઉટ દઈશું. અને પાછળ બેકગ્રાઉન્ડનું ગીત વાગે છે તો હું ક્લિપ બંધ કરી દઉં, નકર પાછું કોપીરાઇટ આવી જાય, બરાબર? તો ચાલો મળે તમને આવતી ક્લિપમાં. સાંજ સુધીનો ટાઈમ છે, જે મિત્રો કોમેન્ટ કરે એમને આપણે શોર્ટ આઉટ દેવું. તો સાંજ સુધી રહેજો અને વ્લોગ જોતા રહેજો. ફરી એકવાર આવી ગયા છે. જો આ જગ્યાએ તમને ખબર જ છે આ કઈ જગ્યા છે, રોહિતભાઈની વાડી. અને જો હાથમાં બીજું કાંઈ નામ નથી કે મારું નામ લખ્યું, બરોબર? ચાલો મિત્રો, ફરી એકવાર આપણે જે છે રોહિતભાઈની વાડી પૂક્યા છે. જો તલના તલહરા પડ્યા છે, ફૂકાવા પડ્યા છે, લગભગ લઈ જાય બાળવા. પણ તેમ છતાં એટલામાં આપણે જે છે બકરા સારી દીધા છે. હવે કંઈ બહુ ખાસ રહ્યું નહીં છે, એટલે આપણે બકરા લઈને નહીં થતા, બકરા લઈને ક્યાંક બીજે વહી જવી. અને આપણા ઘરે જે ગદીડા છે, નાના બકરાના બચ્ચા, એમના માટે આપણે જે લીમડો લેવા આવી છે રોજે. આ લીમડામાંથી આજ નથી પાડવાનું, કારણ કે એકને એક લીમડામાંથી લેશું તો લીમડા ખાલી થઈ જાય ને એ પછી લીમડાનું લુક ફરી જાય, બગડી જાય, મજા ન આવે. આપણે જે છે આજ પેલો સામો દેખાય ને એ લીમડા પાસે જવાનું છે. તો ચાલો વ્લોગમાં એન્ડ સુધી રહેજો અને જરૂરથી કોમેન્ટ કરી નાખજો. તો 100મા દિવસમાં તમારું પણ નામ આવી જાય શોર્ટ આઉટમાં. અને જોતા રહેજો, સપોર્ટ કરજો ને કંઈ સુધારે વધારે જે હોય તો અહીંયા કોમેન્ટમાં જણાવી દીજો. અને ચાલો મળે તમને આવતી ક્લિપમાં. બાકી જો આ મોટા દાદાની વાડી છે, ઓલી બાજુ રહી દાદાની ગાડી તો પડી પણ દાદા દેખાણા નથી. તારા આવી ગયો તો પગમાં સારું સોડ હાલ લે. મિત્રો બોર આવી ગયા છે પણ હજી પાક્યા નથી, કાચા છે. જો બોરડીમાં બોર આવી ગયા છે પણ હજી પાક્યા નથી. પાકી ત્યારે આપણે બીજો બ્લોગ બનાવીશું. જો કે 60 દિવસમાંથી આપણે 15 દિવસ કમ્પ્લીટ થાય, હજી 45 દિવસ બાકી છે. તો 45 દિવસમાં બોર તો પાકી જાય ને. તો 60 દિવસનો ચેલેન્જ છે, તો શું લાગશે, થશે પૂરો? કોમેન્ટમાં જણાવી દીજો. બાકી ચાલો મળીએ તમને આવતી ક્લિપમાં.
હેલો ગાઈઝ, જો લીમડો ઉપર ચડી ગયા છે. પાર્થિકભાઈ આપણે હારે આવ્યા હતા, એટલે સાયકલ લઈને આટા મારવા આવ્યા હતા, પણ કેમેરામેન મળી ગયા છે, બરોબર. તો જો લીમડો ઉપર ચડ્યા છે અને આજ 15મો દિવસ છે, તો હાલો થોડોક લીમડો પાડી લઈએ. હાલો મિત્રો, લીમડો કપાઈ ગયો છે, પણ આ જો આ ડાળખી પર છે ને હિસકા જેવી ફિલિંગ આવે જો, એટલે ભાંગી જ નહીં જાય ને. મજા આવે. બસ બસ બસ. જો મિત્રો, લીમડો પાડી લીધો છે. હવે ફાસ્ટ ફોરવર્ડ કરીને તમને દેખાડવા બધું પહેલા ભેગ કરી લો અને પછી જાજી સીધા ઘરે. હાલો. તો હાલો મિત્રો, જો એટલે લીમડો પાડી લીધો છે આપણે અને પાર્થિકભાઈ અને કેયુરભાઈ આપણી પાસે આવ્યા હતા, તો લીમડા ઉપર ચડ્યા હતા અને પાર્થિકભાઈની બે ભાઈ આવી ગયા, તો આપણે કેમેરામેનનો ભારે મેળ આવી ગયો અને ઉપર જે હું ચડ્યો હતો તો જે ખેલ કર્યા એ તમને હું દેખાડી કે નકર હું દેખાડી ન કે, કારણ કે સ્ટેન્ડ નથી અને કેમેરામેન હારે નતા. પાર્થિકભાઈને આવી ગયા તે મેળ આવી ગયો અને બીજું કાંઈ નહીં, લીમડો લઈ લીધો છે. હાલે સીધા મળી તમને ઘરે. ઘરે જ કાંઈ કામ હશે અથવા લખવાનું છે તો એ તમને ફાસ્ટ ફોરવર્ડમાં દેખાડીશ. વ્લોગમાં એન્ડ સુધી રહીજો. અને સ્પેશિયલ નામ આપણે જે છે પહેલાં પાર્થિકભાઈને લઈ લઈએ, કારણ કે ઘણા આપણા કામમાં આવ્યા છે. તો પાર્થિકભાઈ, તમે ખૂબ ખૂબ આભાર. Okay done. તો હાલો મળે તમને સીધા ઘરે.
જો મિત્રો, ઠેઠ ઝાપે પડી ગયા. પછી ના જઈને જોયું ગાડીની સાઈડ તો આ ક્યાંક પડી ગઈ છે. લીમડો ઉપર મુંદા માથે થઈને ચડે ઉતરે ને એટલે આ ક્યાંક પડી ગઈ છે. હાલો, બે મિત્રો આપણે હારે છે તે ગોતાવશે, જલ્દીથી મળી જશે. પડી તો આ ક્યાંક જ છે. આ જો પડી, મળી ગઈ, મળી ગઈ. જો હાલો, હવે સીધા થઈ ઘરે ને મળે તમને હતી ક્લિપમાં. હાલો આવજો, હાલો આવજો આવતી ક્લિપમાં. ફાઇનલી મિત્રો, પગ્યા છે ઘરે અને જો ફરીથી તમને દેખાડતો જો સોરી બરોબર. હાલો, આમને આપણે ખાવાનું દઈ દીધું છે. હવે વાગ્યા છે 10, તો હમણાં મિત્રો બોલવા આવી જાય એટલે આપણે સમજીને જવું પડે. 10:30 જે છે શાળા વહી જવાનું છે, તો અડધી કલાકમાં નાઈન ધોઈને થઈ જાય તૈયાર. તો હાલો, વ્લોગમાં એન્ડ સુધી રહીજો. જો શક્ય બનશે તો તમને રિસેસમાં પણ એક દો ક્લિપ બનાવશું અને જોતા રહેજો. જે કાંઈ નવી ઘટના બનશે હું તમને દેખાડીશ. વ્લોગ જો સારા લાગતા હોય તો વ્લોગને લાઈક કરી દેજો, ચેનલ પર તમે સબસ્ક્રાઈબ કરી નાખજો આવા જ વ્લોગ જોવા માટે. બાકી કાંઈ સુધારા વધારે કરી દેખો તો કોમેન્ટમાં જણાવી દેજો. હાલો હાલો મિત્રો, આજે કાંઈક બીજા કલેજા આપણને લેવા માટે આવી ગયા છે, બરોબર. મળે તમને આ રિસેસની ક્લિપમાં. જો આ છે જયદીપભાઈ અને આ છે ભવદીપભાઈ. જયદીપ ભવદીપની જોડી જે છે આપણને લેવા આવી છે, તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો અને વ્લોગને જોતા રહેજો. હાલો હાલો મિત્રો, અત્યારે આવી ગયા છે, પ્રસંગ છે તો જમવા જવાનું છે, બરોબર. આમંત્રણ આવ્યું હતું એટલે જઈએ છે જમવા. વ્લોગમાં એન્ડ સુધી રહેજો. જો હીરાકાને
આ તો લગ્નમાં આવ્યા છે, લાડુ વાડા ખાધા છે. ફ્રી થઈને પેટમાં કાંઈક ડમડમો થઈ ગયો છે, સોડા બોડા પીવા જાય છે.
પી આવો, બરોબર.
છે ને પૈસા ઉધાર ના.
હાલો આપણે જઈએ એવી જગ્યા કાંઈ ખાઈ લીધું છે તો વ્લોગમાં એન્ડ સુધી રહી. તો જો મિત્રો, આઈટમો તો સારી સારી હતી ખાવાની, પણ મારી પહેલાં હું ના પગ્યો તો થાળી ખૂટી ગઈ, બોલો ખાવાનું બધું. તો મિત્રો, લાડો, બરફી, શાક ને પૂરી છે. જો હાલો મિત્રો, આપણે આ જમી લીધું છે અને જીગાકાની ક્યાં વહી ગયા કાંઈ ખબર તો નથી, પણ તેમ છતાં ગોતી છે અને મળે તમને 5 વાગ્યાની ક્લિપ, હાલ જોતા રહીજો. તો હાલો કલે જાઓ, ખાઈને જે છે પગ્યા છે ઘરે અને જો ઓલા બધા સરે છે ને આપણે સરી આવ્યા છીએ, બરાબર. હાલો મળે તમને આ ક્લિપમાં 5 વાગે આવશું ત્યારે વિડીયો બનાવશું. વ્લોગમાં એન્ડ સુધી રહેજો અને વ્લોગને જોતા રહેજો. ખાવાની આઈટમ મસ્ત નહીં, મજા આવી ગઈ. હાલ જોતા રહેજો. અત્યારે વાગ્યા છે 6 અને કપડાં બદલવાનું બાકી છે. કપડાં બદલાઈને જઈએ વિશાલભાઈને ઘરે, એના થોડું કામ છે એટલે, અને પછી હનુમાનજીને પગે લાગવા પણ જવાનું છે, તો હનુમાનજીના દર્શન પણ કરાવીશ. વ્લોગમાં એન્ડ સુધી રહેજો અને જોતા રહેજો. હાલો મળીએ ત્યાં. અને હા મિત્રો, આપણે જે છે આજે ફ્રીનું પ્રમોશન નથી કર્યું તો જરૂરથી ઇન્સ્ટાગ્રામના બી પેજ છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, અથવા ઇન્સ્ટાગ્રામ Parmar Sujal સર્ચ કરશો તો આપણે બે પેજનું નામ હશે Parmar Sujal vlogs અને Parmar Sujal 070. તો બે પેજ છે, તો બે પેજને ફોલો કરી લેજો. અને જો તમારે કાંઈ ઇન્સ્ટામાં રીલ તમે મૂકતા હોય અને મારા મિનિમમ જો તમે મને કોલેબ કરશો તો 1000 વ્યૂ આવી જશે. તો કોલેબ કરો તો Parmar Sujal 070માં કરજો. અને બાકી Parmar Sujal વ્લોગમાં તો આપણે ખાલી વ્લોગ્સ જ મૂકીશું, બરાબર. બીજું કાંઈ બીજો કોન્ટેન્ટ નથી લાવતા, કારણ કે મિક્સ કોન્ટેન્ટ કરીને એટલે આપણે બધું પેજ બગડી જાય. અને એમાં જે રીતનું સેટઅપ કર્યું છે તો કોલેબ્રેશન કરવું હોય તો Parmar Sujal 070માં રિક્વેસ્ટ મોકલી દેજો. બધા જેટલા ફોલોવર હશે, સબસ્ક્રાઈબર હશે, એને રિક્વેસ્ટ જે છે એક્સેપ્ટ થઈ જશે. તો ચાલો વ્લોગમાં એન્ડ સુધી રહેજો અને ફોલો કરી દેજો. જો મિત્રો, ભીમાદે હાય કહી દીધું છે, બરાબર. અને હમણાં કોકનો હોટસ્પોટ પકડાઈને તમને કોમેન્ટ જણાવી દો કોને કોને શોર્ટ આઉટ દેવાના છે. તો વ્લોગમાં એન્ડ સુધી રહેજો, જેને જેને શોર્ટ આઉટ દેવાના. આજના વિડીયોમાં તમે જે કોમેન્ટ કરી દેજો તો ડે 16 એમાં તમારું પણ નામ આવી જાય, બરાબર. કોમેન્ટ કરી દેજો. ચાલો જો કલેજા આવી ગયા છે આપણા કલેજા, એટલે વિશાલભાઈ હારે. તો જાય છે હનુમાન દાદા, તમને પણ દર્શન કરાવી, લાસ્ટ સુધી રહેજો.
જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા કોમેન્ટમાં કરી નાખજો. અને હાલો વિશાલભાઈનો હોટસ્પોટ કનેક્ટ કરવી અને તમને જે છે કોમેન્ટના સ્ક્રીનશોટ દેખાડવી. આપણે 14મા દિવસમાં જે છે એ કોને કોને કોમેન્ટ કર્યા છે. હાલો આ તે ક્લિપમાં હનુમાનજીની મઢી તમે મારા આગલા વ્લોગ જો જોતા હોય તો તમને ખબર જ હશે. અત્યારે વિડીયો શરૂ છે બોલ.
પડી ગયું.
હાલો મિત્રો, હનુમાનજીની મઢી પહોંચ્યા છીએ. એક સેકન્ડ ખમી જાઓ, તમને હનુમાનજીના પણ દર્શન કરાવી દઈએ. કરી લો દર્શન.
તમારે વગાડો શંકર, વગાડ લો. તમારા હાથને વગાડી લીધી છે. હાલો, હવે વિશાલભાઈને છે એ લાલો ફિલ્મ ડાઉનલોડ કરી દઈએ. એમને કીધું હતું તમને ડાઉનલોડ કરતા આવડે છે તો લાલો પિક્ચર એક ડાઉનલોડ કરી દે, એ કરી નાખ્યું. અને પછી મળીએ તમને લાસ્ટ ક્લિપમાં, બરોબર? ચાલો ચાલે જાઓ. અહીંયા મોરલો બોલી ગયો, જો તમે સાંભળી લો પહેલાં.
આમ બોલે છે, આમ જ બોલતો.
એ બોલે છે. તો જો મિત્રો, મોરલો બોલી ગયો છે ને કેટલા વાગે દેખો, વાગી ગયા છે 6:38, એટલે કે 6:30.
6:30.
તો ખુશભાઈ આવે છે ત્યાં સુધી રહેજો અને જોઈશે શું થાય છે, લાલો ફિલ્મ ડાઉનલોડ થાય છે કે નહીં.
ખુશભાઈ આવે છે.
જો લાલો ડાઉનલોડ થઈ જાય તો તમને થોડોક લાલો દેખાડશે એટલો, બરાબર? એટલો કેટલો જોતા રહેજો,
એટલે
એટલો પાક. હાલો મિત્રો, લાલો પણ આવી ગયો, એટલે ખુશભાઈ, બરોબર? જો અલ્પા હાલ્યા છે તો ખુશભાઈ લાલો પણ આવી ગયો છે ને આરતી પણ શરૂ થઈ ગયો છે. ત્યાં જતો તો લાલો આવી ગયો, જો દડી નો જતો.
પાસ થઈ ગયા.
અને મિત્રો, ખુશભાઈ કીધું તમારો ભાઈ છે, હું તો ગણિતમાં પાસ થયો, બરોબર? 27 માર્કે પાસ થયો છું. અમે બે, હું ને ખુશભાઈ, જે ખુશભાઈને 28 માર્ક આવ્યા હતા અને મારે 27 માર્ક આવ્યા હતા. તો મોતના અડીને પાછા આવ્યા છે, ટસ કે શું કે પાછા પાછા આવી ગયા છે મૂળ.
ટસ કે શું કે પાસ કરા
તો બીજું કાં તો નહીં, હજી જ્યારે અમે ગણિતનું પાકું કરતા હતા, ગણિતનું અને બીજા વિષયનું પાકું કરતા, એનો પણ આપણે મિની વ્લોગ બનાવ્યો, ફૂલ વ્લોગ બનાવ્યો હતો. તો એ તમને અહીંયા આઈ બટનમાં જોવા મળતો છે, જોઈ આવજો, બરોબર? ચાલો મળીએ તમને આવતી ક્લિપમાં અથવા એન્ડિંગ વીડિયો, બરોબર? કારણ કે હવે કાંઈ લાંબો વ્લોગ થશે નહીં. લાલો ડાઉનલોડ કરી લઈ પછી વીડિયો પૂરો કરી દઈશું. જરૂરથી વ્લોગ જોઈ આવજો. આપણે મહેનત કરી હતી એટલે પાસ થશે, પરાણે પર માન માન પાસ થશે. તો ચાલો મળે તમને આવતી ક્લિપમાં.
તો કાલે પૂછશે. હે, કાલે એ ઓલું પૂછવાનું, કાલે મારશે.
જો કલે સુરતના માણસો જે પાસે જાય સુરત, એટલે મેં લાવો લાસ્ટ ક્લિપ બનાવી લઈએ. જો આ ભાઈ જાય છે સુરત. હાલો હાલો આવજો,
આ બાજુ ભાઈ.
હોય તમે તે.
છોટા મિયા હે.
હાલો લ્યો, આવજો ડટ્ટીભાઈ.
આવજો આવજો ભાઈ, હાલો.
હાલો મળીએ તમને આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. આ ભાઈને સુરત મોકલાવે પણ હજી આ હાલે એમ નથી, બરોબર ને? સુરતમાં મળી આવતા વિડીયોમાં.
હો કૂતરાનો.
બહુ ભારી છો આ.
હાલો, સુરતના જાય છે, થોડો તો માન રાખવું પડે, પાછું ખોટું લાગી જાય. જોયું છે 10 પૂરું થાય પછી. જો આપણો ભાઈ પણ આવી ગયો છે, હાય કહી દે. હાલો, મળે તમને એન્ડની ક્લિપમાં. જય માતાજી. જો મિત્રો, ગુરુદેવ આવી ગયો છે. જીગાકાને એમાં બધાને બિહાડી દી, બરોબર? જીગાકાને જવાના, અલ્પેશ દાદાની બધા જવાના. હાલો.
એ બધા લઈ જશે અહીંયા.
હાલો મિત્રો, અહીંયા વ્લોગને પૂરો કરીએ છીએ. વિશાલભાઈને જે ટેલિગ્રામમાંથી લાલો ગોતી દીધો છે, પણ ડાઉનલોડ થવા મૂક્યો, બરાબર? આખી રાત વહી જાય, કારણ કે સ્પીડ જ નહીં થતી તારા બોક્સમાં. તો વિશાલભાઈને તો લાલો ડાઉનલોડ કરી લીધો છે. તો મળે તમને આવતા વ્લોગમાં. અહીંયા વ્લોગ પૂરો કરીએ છીએ. વ્લોગ જો સારો લાગ્યો તો વ્લોગને લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી ચાલો, મળે તમને આવતા વિડીયોમાં. અને આવા ભાઈ બહેન જો ને આ કોલેજ આવે ને એને તમે મારા વિડીયોને શેર કરી દેજો, બરાબર? ઓકે, લાલાને છે ને ડાઉનલોડ કરી દીધો છે. મળે તમને આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય માતાજી.
એક બોક્સ ઓપન કરી.
તો જો મિત્રો, વિનુભાઈ મકવાણા અને પરમાર શૈલેષભાઈ એટલે કે કેવીરભાઈ ને પિન્ટુભાઈ બેનો કોમેન્ટ આવ્યો હતો, તો બેનનો ખૂબ ખૂબ આભાર. મળે તમને આ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. Thank you for watching.